એક વસ્તુ રૂપિયા 720માં વેચતા 20% નફો થાય છે. જો તેને 10% નફો કમાવો હોય તો વસ્તુ કેટલા રૂપિયામાં વેચવી જોઈએ? તો અહીંયા આપણે જોઈશું કે 720માં વેચતા 20% નફો થાય એટલે આ કુલ કિંમત થઈ જશે આપણી 120%, કારણ કે કુલ કિંમતમાં આપણે 20% નફો ઉમેરી દીધો છે. અને હવે કહે છે કે એમાં 10% નફો કરવો છે એટલે આપણે 110માં વેચવી છે, તો આપણે કેટલા રૂપિયામાં વેચવી પડશે? તો ત્રિરાશિ લગાવીશું, 110 ગુણ્યા 720 છેદમાં 120, 1 1 0 ગયા, 12 છંગ 72 અને 11 છંગ 66, 660 રૂપિયા. 660 રૂપિયામાં આપણે વસ્તુ વેચવી પડશે. તો આપણો જવાબ થઈ જશે સી, 660 રૂપિયા. વિડીયોને લાઇક કરી દો, તમારો જવાબ કોમેન્ટ કરી દો અને આપણી આ Gujarati Ganit ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો સુધી શેર કરી દો. મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.